આપણે તો આમ ફૂલ મોજમાંથી બહાર આવે છે એક નંબર. તમારે ખાવું હોય તો પૂગી જજો, કારણ કે આપણે બંધાણ તાણીને બેઠા નથી પણ ઊભા છીએ. દેખાય એટલું નથી હો વધારે ને ઝીંગાના કાઢી નાખે હોત થતું. આમ જો તો કેટલી જગ્યાએ ચાલુ છે ખબર? આમ જો મોટા પાયે છે ને આનું કામકાજ ચાલુ છે. અત્યારમાં આવી જાવ બંધણે આપણી ટોલ ગાડી લઈને. બગલાને મેં તમને કીધું કે આપણે ના પડવાની થતી જ નથી એને. દેખાય કાંઈ ઘટે? ઓલું ડોકલું ભરેલું છે. તો ભાઈ આપણે છે ને આજ તો વારો પડી ગયો, કારણ કે આજ છે ને વીણો વાળા ઓછા હતા. તો મિત્રો કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ રહેવાનું હોય. આપણે તો આમ ફૂલ મોજમાંથી બહાર આવે છે એક નંબર. તમારે ખાવું હોય તો પૂગી જજો અને વિડીયો છેલ્લે લગી બન્યા રહેજો, કારણ કે આપણે બંધાણ તાણીને બેઠા નથી પણ ઊભા છીએ. તો વિડીયોમાં તો બન્યા જ રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ ટપ કરજો એટલે વિડીયો મેરા કરે. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. એટલે બંધાણ તાણી લીધું આપણે ઓલરેડી. આમ તો દેખાય પાણી વી જાય એમ. બાકી આમ તો અત્યારે જો આમ આપણી ટોલર છે ને પહેલેથી જ લેતા આવ્યા. કાલના વિડીયોમાં આપણે ભાવેશભાઈને સ્પેશિયલ બોલાવવા પડ્યા પણ છે ને હાલ આપણે પહેલાં લેતા આવ્યા. આમ તો કેટલું છે કંઈ દેખાય એટલું નથી હો વધારે. આ એક ખોયલું, આ એક ખોયલું, આ ખોયલું ને આ એક છે.
બરોબર નહીં કરો.
આમ તો
આ તો લાંબુ પીડ્યું હો પાછું અહીંયા બધી
દેખાય. આ બધું કાંઠે જઈને છે ને રીતસર કાંઠે ઓલું કાલના વિડીયોમાં કેમ લઈ જતા એમ બધું લઈ જવું જોઈએ ને બધે ભાગે રેખા છે. તો આપણે છટકાવી, કારણ કે હે ને ટાઈટ તો નથી પણ ભાઈ અહીંયા ટ્રોલર લઈ જવાનું છે તો લેતા જઈ ને નીકળી તૂટે એમ બહ બહાટી.
આપણે ટોલર લઈ જવાની છે.
ને અત્યારે છે ને આપણે વીણી વીણી થાકી જવાના છે. આપણે તો વીણો લાગી નહીં, આપણે લાગવાનું હતું ને કાલના વિડીયોમાં મેં કીધું આપણે આ છે ને વીણો લાગવું જોઈએ. તો ભાઈ છે ને બરફ લેવા વી ગયા એટલે વીણું ન પડ્યું. એ હારે મારું કામ થઈ ગયું ને આવડાને ન સારું થયું. તો આપણે ભાઈ અત્યારે છે ને રમરમાટી ભગવાન છે કાંઠે, કારણ કે વીણવામાં લાગી જાય વાર. આજ બહુ મોડું થઈ જવાનું છે, અત્યારે મોડું થઈ ગયું છે ઓલરેડી. આપણે છે ને ફાઇનલી કાંઠે પૂગી ગયા ને ઝીંગાના કાઢી નાખે હોત થતું. આ તો નીતિનભાઈ આવેલા છે તો વીણે છે. કેટલા બધા છે આમ જોવો તો કેટલા છે નીતિનભાઈ?
લાલ બધા છે.
એમ ને
ડહોડિયું ઠેલું હોય એવું લાગે.
એવું લાગે ને એમ છે. તો આપણે છે ને પેલા રિપીટ થઈ થોડાક પગ પગ ધોઈ આવી, કારણ કે ગારો આવી ગયેલો છે ધોમ ધોમ. આપણે છે ને હજી વીણે જ છે બહાટી તો વીણાતું નથી. આમ જો તો કેટલી જગ્યાએ ચાલુ છે ખબર? દેખાય આમ જો મોટા પાયે છે ને આનું કામકાજ ચાલુ છે. શું કહેવાય આપણે ઝીંગા વીણવાનું, મતલબમાં નાના નાના ઝીંગા આવે છે કે એટલે આપણે લઈ આવવાનું કામ કરીએ, આપણે વીણવાનું કામ કરતા નથી. આપણે અત્યારે છે ને આપણે વીણવાનું કહીએ ને તો આપણે શું કહેવાનું ખબર? મારે જ વિડીયો એડિટિંગ કરવાનું છે એટલે આપણે ના પાડી દે આપણને કે તું વિડીયો એડિટિંગ કરી, હવે વીણી નાખીએ એમ. જોયું આપણે હે ને જલવા છે ભાઈ એમ છે. તો હે ને આપણે હવે સવારે બંધ જવાનું છે. સવારે આપણે શાક તો લાવવાનું જ છે, કેમ કે ત્રણ ઉપર ભરીને લાવવું પડે એટલું શાક આવે. તો આપણે સવારે જ મળીશું સીધા દી ઉગતાની સાથે આપણે જવાનું છે બંધને. તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ, કારણ કે અત્યારે ને સૂર્ય ભગવાન ઘણા બધા ઉગીને ચડી ગયા અને આપણે અત્યારે બંધને ઝીંગા તો પકડવાના જ હોય આપણે સવારમાં જાગીને, એટલે કે જાયગા તો કહેવાના, પણ અત્યારમાં આવી જાવ બંધને. આપણે ટોલ ગાડી લઈને જો દેખાય ભાવેશભાઈને કાલે બોલાવવા પડ્યા કે એટલે આજ આપણે ભાવેશભાઈ જાગેલા નહોતા એટલે આપણે લેતા જયું.
આપણે તાણતા આવે છે, આપણે જોઈએ થોડુંક શાક. અત્યારે છે ને ઝીંગા થોડાક ઓછા હોય, જો દેખાય કેટલા આવ્યા, હજી પાણી વધારે છે કે એટલે ઝીંગા થોડાક ઓછા હોય, બંધારણ હરા આની કે થોડાક આગા આગા રખડતા હોય, થોડીક વાર લાગે ને એટલે આવી જાય પાસે. ને આપણે આ બગલાને તો છે ને શું કહેવાય, આ બગલા એને ઉડાડવાના થતા જ નથી, કારણ કે છે ને એને ખાવા જ દેવાનું છે આપણે. શાક આપણે આવે એટલે બીવાનું ન હોય, એને જેટલું ખાવું એટલું ખાય, ઉડાડવાનું થતા જ નહીં. ઓક્ટોપસ આટા મારે દેખાય છે અહીંથી. તો આપણે માછલા માછલા પકડીએ. આજ મગીની માછલી કે આવે કે ન આવે કે ખબર નહીં, પણ અત્યારે છે ને બધું ઢોમલા ને એવું દોડે જ છે, તો ઝપટ બોલે પકડી રાખ્યા, મોજા બધા ઠપકારીને ઊભા છે ભાઈ. ભાઈ આપણે ફાઇનલી બંધન તાણ લીધું અને છે ને કાંઠે ભાગવાની તૈયારી છે, કારણ કે તાણામાં ભરી લીધું આપણે બધું. ને શાક તો તમને ખબર જ છે આપણે કંઈ ઘટે નહીં એટલું જ આવે છે અત્યારે. આમ તો શાક કેટલું છે ખબર, સોયત્રા કાઢ નાખે એટલું દેખાય, કાંઈ ઘટે. ઓલું ડોકલું ભરેલું છે એક આખું, એમાં એક છે ને પરહો છે, ક્યારે આપણે બંધારણમાં નથી આવ્યો એવું માછલું છે એમાં. હા તો શાક બધું આજે હતું ને એટલું જ છે. ટીટણ છે એક તો કંઈક આમાં દેખાતું નહીં, આ ખોયલામાં છે ને તો આમાં મૂછ દેખાય ને, પણ ટીટણ નહીં દેખાય અત્યારે મતલબમાં. બગલાને મેં તમને કીધું કે આપણે ના પાડવાની થતી જ નથી, એને ખાવા જ દેવાનું છે બધું. હાલો ભાઈ આપણે બધા. અને આમ તો આ પાણી કેવા હે બી ભાઈ ના આવો ભાઈ. ને આ હે ને દેશી ઝીંગા છે ને કેટલા આવી પડે ને કંઈ નક્કી જ નહીં, નાના નાના છે રોપ, એટલે હવે છે ને આવ્યો જ કરશે એક ધાર. તો આપણા વીણવામાં છે ને કાલ હા હાલ હા જઈથી બહુ મોડું થઈ ગયું, 1 વાગે બધા હુવા ગયા ને અત્યારે હવે કેટલા વાગે કંઈ ખબર નહીં, પણ તોય આપણે તો વીણવા લાગતા નથી પાછા. પણ આજ છે ને ઘડીક લાગશું વીણવા, અગર તમે પાછા કોમેન્ટ કરી દેવો કે એમ ન હાલે એમ, એટલે આપણે છે ને વીણવા લાગશું. હાલો ભાઈ આપણે કાંઠે ને બટાટીની બોલે ને છે ને બટાટીની બોલે વીણવું જોઈએ. તો ભાઈ આપણે વીણવાનું કામકાજ ચાલુ કરી દીધું. હજી આપણે છે ને પૂગા છીએ, આગળ હજી ઠેલવું જ છે, હજી વીણવાળા બરોબર આવ્યા નથી, આગળ બધા આવી જાય એટલે ઝપટ બોલે વીણવું જોઈએ ને આપણે વીણવું જોઈએ છે ને. મેમ્બરો ઓછા છે વીણવાવાળા, આમાં વારો આવી જવાનો છે આપણો. વાર લાગે આમાં ધોમ બે ત્રણ વકલ પાડવી પડે કે નહીં, એટલે ઈસકો બોલતે પર્યો. હા જો હું તમને કહેતો કે નહીં, હા હે ને પરહો હવે બહુ અઘરો આપણે છે ને બંધનમાં કરી આવેલો નથી, ટાપુ ઉપરના વિડીયો છે એટલે કે થાય પણ ને આપણે એમાં છે. હા ઝીંગા જો ઝીંગા વીણવામાં છે ને ધોમે ધોમ વાર લાગી જવાની છે ને આપણે છે ને બેસી બેસીને આજ લાંબી નથી જવાના નથી. કેટલી વાર લાગે ને આમાં કંઈ નક્કી જ નહીં. રાતે બહુ વાર લાગી ને અત્યારે વાર લાગશે. રાતે તો આપણે વારો આવ્યો નહોતો, પણ અત્યારે છે ને માણસો ઓછા છે એટલે આપણે સમજી જવાનું કે બેસી જ જવાનું એમ. તો ભાઈ આપણે છે ને આજ તો વારો પડી ગયો, કારણ કે આજ છે ને વીણો વાળો ઓછા હતા, આપણે વીણી વીણી થાકી જાય ને તો ટેકો લઈને બેસી જાય, સમજાણું. ને શાક પણ ઘણું બધું વીણાઈ ગયું. ઝીંગા છે ને ઘણા બધા હતા, કેટલા હતા અંદાજે કોઈને ખબર છે?
મને નહીં ખબર, પૂછીએ આપણે આગળ. ને તમે છે ને હજી વિડીયો બનાવી તો ઘડી દેખાય. આ જો આ ભાઈએ વીણા નથી, ભાઈ છે ને પેલા કચરો કાઢ્યો તો ઠેઠ ભાઈ છે ને આમ સામે બેઠા ને એટલે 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 આમ આમ ઠેઠ અહીંયા પૂગ્યા આવે સાંઈ. હવે છે ને નાના મોટી કરવાનું ચાલુ છે. આ મોટા નીકળે છે ને આ નાના નીકળે છે. હજી આમાં એક વકલ પાડવાના છે, પછી એ વેસવા લઈ જવાના અને એનાથી નાના નીકળે એને હુકમણી કરી નાખવાની. વીણવાનું ચાલુ છે રમરમાટી બધી. ભાવેશભાઈ ઓલી કે ખોપસી વીણે. આજ વીણવાળા છે ને થોડાક ઓછા છે, કારણ કે રાજભાઈ નથી, બે ત્રણ એના ઓછા છે ને એટલે આપણે થોડુંક વીણવા લાગવું પડ્યું, સમજાણું? મેં તમને નાલી જ કીધું કે આજ ભાઈને ગોઠવવું જોઈએ વીણવા માટે, તો ગોઠવાઈ જ ગયા છે. હજી છે ને સવારનું ખાવાનું બાકી છે. આપણે પહેલાં થોડુંક શાક વીણી નાખીએ પછી જ મળીએ પાછા. આપણે છે ને ખાઈને પછી ઓલું હોંડિયા વીણીને ખાઈને પછી ઘડીક છે ને સૂઈ ગયા. આપણે જાય ગયા ને તા તો સેલિબ્રિટી અહીં પૂગી ગયા છે. હા, અત્યારે છે ને ઝાડ ખોલવાનું ચાલુ છે. એક આજે છે ને ઝાડમાં કામ જ નહીં કર્યું. અત્યારે એક ઝાડ ખોલી ને ભરવી લઈ તણાઈ લઈ બધાને જવાનું થઈ. પહેલાં હું તમને બતાવું, રાજભાઈ ઝાડ ખોલે છે. જો તો હું તેથી કહેતો હો કે એક જણા હોય ને તો આ તેથી ઘૂસવાઈ જતું હું. હા છે ને આ બે હાથ છૂટા હોય ને એટલે ન ઘૂસે. એવી રીતે હાલે છે કામકાજ.
સ્પીડ વધી ગઈ એની, બેરિંગ વાળું છે ને.
હા,
પાછું તેજ ફરવા માંડે.
પાણી છે ને અત્યારે જાય જ છે. આગળ હાંજનો ટાઈમ થઈ જાય પાછો. હા છે ને ઓલા હોંડિયામાં પછી મહેનત કરી આપણે છે ને પછી તો વી ગયા ઓલા બધી મહેનત કરતા, કારણ કે એમાં છે ને બહુ લાટ ઘડી ઓલું કર્યું. આગળ તો ખોલ્યું છે ને જરા આગળ પૂરું થઈ જાય પછી આ છે ને આમલી વેહિકલ લઈ બે જણાનું લઈ લેવાનું ને આકા આકા ખોલી રાખવાનું. એટલે આકા આકા શું ઓલું પકડી લેવાનું પહેલાં, પછી પરવી લેવાનું.
રાજી કાઢી રે એમાં તો થોડી થોડી
પછી અમે છે ને થોડુંક તણાવી લઈએ એટલે ઓલું ન રહે, ગાંઠું બેસી થોડી ખીરી.
ગાંઠું બેસી જાય થોડી થોડી, આકાશ સીધા થઈ જાય.
રેડી. હવે છે ને આમાં તો આ શેડાથી ઓલું લઈ લો ને એટલે ઓલું ન આવે, વળ ન આવે. કારણ નિશાન બાંધવાનું બાકી છે. તો આપણે વિડીયો છે ને એ પૂરો કરી દેવાનો છે. તો આપણે હમણાં ઝીંગા તો આવે છે બે પાણીમાં ઘણા બધા આવે ને, કેટલા બધા આવ્યા રાતે એટલા હતા, દિવસે એટલા હતા, ધોમ જ આવે. તાણવામાં ભીં પડી જાય ને લાવવામાં ભીં પડી જાય. ઓલું તાણું લઈને તો લેવા જવું પડે. આ તો તાણું આપણે ઓલરેડી હારે લેતા ગયા એટલે કંઈ ઉપાધિ નહોતી. તો હે ને ફટાફટ જોરદાર મને કોમેન્ટ ઠપ કરજો અને વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો નવા હોય તો. એટલે વિડીયો મળ્યા કરશે આપણા. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.